હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. Hema Shukla, advocate, Junagadh. મારી YouTube channel Legal Advice by Hema Shukla માં આપનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપે લાઈવ વિડીયોઝ વગેરે જોયા કે શ્રી ભૂતનાથના મહંત વસંતગીરીજીનું જે will છે એને રાજકોટ ખાતે પત્રકાર પરિષદમાં ગેલેક્સી હોટલમાં તારીખ 7/1/2025ના રોજ પ્રેસને મીડિયા સમક્ષ સીલબંધ કવરમાં જે પેક હતું એને ખોલવામાં આવ્યું અને એ will જે છે એ વસંતગીરીજીનું છેલ્લું will છે, જે એમણે એમના શિષ્ય શિવગીરી જોગનું કરેલું છે અને આ આખા વિલનું વંચાણ પણ કરવામાં આવ્યું. હવે મિત્રો, તે પછી મહેશગીરીનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં માત્ર આક્ષેપો અને ગમે તેના વિશે ગમે તે બોલવા સિવાય બીજું એબ્સ્ટ્રેક્ટ કે સબસ્ટન્સ કંઈ નથી. પણ ખેર, જે જેની કક્ષા એટલે પણ એમાં આપણે નથી પડતા. પણ એ અંગે મહેશગીરીજીને હજી કેટલાક સવાલો પૂછવાના રહે છે. એટલે માત્ર મહેશગીરીને નહીં પણ એના વકીલોને, ટ્રસ્ટીઓને, ત્રિમૂર્તિ હોસ્પિટલના ડૉક્ટરને, એને પણ આવાના ઘણા પ્રશ્નો લાગુ પડે છે. સૌથી પહેલી વાત તો એ છે કે એ તમારી પાસે જો છેલ્લું will હતું અને છે, તો ત્યારે તમે એ જાહેર કેમ ન કર્યું? અને એ વિલને આધારે ઓફિશિયલી જો તમારા હક બનતો હતો તો વિલને વંચાણે લઈ અને કાયદેસર ધોળે દિવસે બધાની હાજરીમાં ભૂતનાથના મહંત તરીકે તમારી ચાદર વિધિ કેમ ન થઈ? અને તમે ઓફિશિયલી દિવસે બધાની હાજરીમાં આ ચાર્જ કેમ ન સંભાળ્યો? તમે અડધી રાત્રે ચોક્કસ કોમના લોકોની મદદ લઈ અને દાદાગીરીથી તમારે ચાર્જ કેમ સંભાળવો પડ્યો? અને તમારે બધું અડધી રાત્રે જ કેમ કરવું પડે છે? તમે દિવસે આમાંનું કેમ કંઈ કરી શકતા નથી? બીજી વાત એ કે હજી પણ તમે આ will તમારા હસ્તકનું જે છે, તમારા જોગનું જે છે એ તમે બતાવવા તૈયાર છો? તમે બતાવી શકો તેમ છો? ત્રીજું કે જો તમારી પાસે આ will હતું તો તમે ચીખલિયા હોસ્પિટલમાં જે વસંતગીરીના અંગૂઠા લેવાના કાંડ કર્યા હતા અને ગયા હતા એ તમે કયા પેપર્સમાં લીધેલા છે એ તમે બતાવી શકો તેમ છો? અને આવી રીતે હોસ્પિટલમાં પેશન્ટના અંગૂઠાઓ લઈ આવવા એ તમારી જે એમઓ છે, તો એ તમારે આમાં શા માટે વાપરવી પડી? જો તમારા હસ્તકનું will જ હતું તો તમારે આવું, અને તમે વસંત ગીરીજીના આટલા બધા નજીક હતા, એ લોકો એ તેમ તમને જ ગાદી આપવા માગતા હતા, તો તમારે આ અંગૂઠાકાંડ શા માટે આચરવો પડ્યો? પછીની વાત એ છે કે તમે ચેરિટી કમિશનરમાં જે ફેરફાર રિપોર્ટો કરાવી લીધા છે એ કયા દસ્તાવેજોને આધારે કરાવી લીધેલા છે, એ બધા તમે રજૂ કરી શકો એમ છો, રજૂ કરવા માગો છો? પછીની વાત એ છે કે હોસ્પિટલમાં આ રીતે અંગૂઠાકાંડ કરવા જતાં પહેલાં તમે ડૉક્ટરની કે પેશન્ટના સગાવાલા નજીકનાની કોઈની પૂર્વ મંજૂરી માગી હતી? એમણે તમને મંજૂરી આ રીતે આપી હતી? ત્રીજી વાત એ છે કે તમે જે એડવોકેટ અને નોટરીને ચીખલિયાની હોસ્પિટલમાં સાથે લઈ ગયા હતા એ એડવોકેટ નોટરીનું નામ શું? એમના રજિસ્ટરની નોંધ, જે તે વખતની જે નોટરી દસ્તાવેજની નોંધ અને સિગ્નેચર કરવામાં આવી હશે એ રજિસ્ટરની નોંધ તમે જાહેરમાં રજૂ કરી શકો એમ છો, રજૂ કરવા માગો છો? પછીની વાત એ કે તમે જે આટલા થોડા ટાઈમમાં આ ફેરફાર રિપોર્ટો પણ કરાવી લીધા, તો એ ફેરફાર રિપોર્ટો તમે કયા દસ્તાવેજોને આધારે કરાવી લીધેલા છે? પછીની વાત એ કે આ જે શિવગીરીનું will છે, ઓફિશિયલ will, એ તમે કોર્ટમાં ચેલેન્જ કરી શકો તેમ છો? કોર્ટમાં ચેલેન્જ કરવા માગો છો? તમે જે કહો છો કે શિવગીરીજીએ તમારા હસ્તકનું will કરી દીધેલું છે, તમારા જોગનું will કરી લીધેલું છે, એ will તમે કોર્ટમાં રજૂ કરવા માગો છો? એ વિલમાં શિવગીરીજીના, સોરી, વસંતગીરીજીના હસ્તાક્ષર છે કે અંગૂઠો? સામાન્ય સંજોગોમાં વસંતગીરીજી હસ્તાક્ષર કરતા હતા, તો હોસ્પિટલમાં અડધી રાત્રે જઈને તમારે એમના અંગૂઠા લઈ આવવાની શું જરૂર પડી? અને આ અંગૂઠા વેલિડ છે કે હસ્તાક્ષર વેલિડ છે? એટલે પછી જે ટ્રસ્ટીઓ તમે ચાર્જ લઈ લીધા પછીથી ટ્રસ્ટી ગોવિંદ બારૈયાને તાત્કાલિક રાજીનામું જબરજસ્તીથી શા માટે અપાવ્યું? શા માટે તમારે અપાવવું પડ્યું? બીજા ટ્રસ્ટીઓને પણ તમે ધાકધમકીથી વશમાં કરેલા છે એ વાત સાચી છે? આ ટ્રસ્ટીઓના સોગંદનામા તમે કરી શકો એમ છો કે કરાવી શકો કે રજૂ કરી શકો એમ છો? આ ટ્રસ્ટીઓ તમારા મહંતપણા માટે વોલન્ટરીલી રાજી ખુશી હતા, તો આ ફંક્શન જાહેરમાં શા માટે ન કરવામાં આવ્યું? આ ભૂતનાથ મંદિરના રિનોવેશન અંગે તમે અત્યાર સુધીમાં જે કંઈ ખર્ચો કરેલો છે અને હજી કરી રહ્યા છો એ માટે તમે ચેરિટી કમિશનર, ટ્રસ્ટીઓ એ બધાની ઓફિશિયલ મંજૂરી મેળવેલી છે, એ તમે રજૂ કરી શકો એમ છો? માત્ર ગમે તેને માટે ગમે તેમ બોલવાથી કે ગમે તેના ગમે તેવા આક્ષેપો કરવાથી કોઈ વાત સાબિત થઈ જતી નથી. વિલ જૂનાગઢમાં ખુલ્યું હોય કે રાજકોટમાં ખુલ્યું હોય કે ગમે ત્યાં ખુલ્યું હોય, પરંતુ જૂનાગઢમાં પત્રકારત્વ લિમિટેડ હોય, પત્રકારો મીડિયાવાળા પણ લિમિટેડ હોય, ચેનલોના પણ સીધા પેલા ન હોય, એ સંજોગોમાં મે બી પોસિબલ છે કે વિલ રાજકોટમાં પણ ખુલ્યું હોય. વિલ ખોલવાનું સ્થળ કયું હતું એ મહત્ત્વનું નથી, વિલ ખોલવાનો હેતુ કયો હતો અને એ સ્ટાઇલ કઈ હતી અને વિલનું સબસ્ટન્સ શું છે એ મહત્ત્વનું છે. તો તમે તમારું વિલ તમે ગમે તે રીતે ગમે ત્યાં બનાવી કે ખોલી લીધું હોય તો હજી પણ જૂનાગઢના પત્રકારોની હાજરીમાં પણ એ રજૂ કરવાની તમારી તૈયારી છે? આવા બધા ઘણા બધા પ્રશ્નો. અને જો આવી રીતની તમારું ઓફિશિયલ will હોય તો તમારે જબરજસ્તીથી આ ગાદી પડાવી લેવાની જરૂર કઈ પડી? આ અંગે અખાડાની કોઈ પરમિશન તમને છે? અખાડાની પૂર્વ મંજૂરી તમે લીધી હતી ભૂતનાથની ગાદી માટેની? એટલે આ જે બધા પ્રશ્નો છે એ તમને ગમે તેટલા આક્ષેપો છે અને પ્રતિ આક્ષેપો છતાં પણ લાગુ પડે જ છે. અને જો તમે સાચા હો, તમે પ્રમાણિક હો, કાયદેસરના હકદાર હો ગાદીના, તો તમે આ જે પ્રશ્નો છે એના જવાબ આપવા તમે બંધાયેલા છો. અન્યથા એમ માની લેવામાં આવે કે તમે આ કોઈ પણ પ્રકારના હક, અધિકાર, વસિયત વગેરે વગર કે લીગલી પેલા વગર તમે આ ગાદી પડાવી લીધેલી છે. તો આડા અવળા કોઈ આક્ષેપો અને બાળ વાર્તા કર્યા વગર આ પ્રશ્નો જે તમને પૂછવામાં આવેલા છે એનો તમે ડાયરેક્ટલી 1 to 1 જવાબ આપો. મારી પ્રશ્નોત્તરીના જવાબો તમે પ્રેસ મીડિયાની હાજરીમાં આપવા માટે તૈયાર છો? આપી શકો એમ છો? જે તાસીરો તમે જગદીશ મહેતાને અને દીક્ષિત વગેરે પત્રકારોને બોલાવીને ડોળ કરવાનો દંભ કર્યો હતો, એ તમે એ મારા પ્રશ્નોના જવાબો ફેસ કરવા માટે ફરીથી ઊભો કરી શકો એમ છો, કરવા માગો છો, ન હો તો ક્યારે? આ બધા પ્રશ્નોનો જવાબ આપશો. અન્યથા આ will તમે ઊભું કરેલું છે કે કોઈ પણ બોગસ દસ્તાવેજો પાછળથી લઈ લીધેલા અંગૂઠાને પરિણામે તમે આ ગાદી પડાવી લીધેલી છે એવો વિરુદ્ધ અનુમાનનો કાયદો તમને લાગુ પાડી જ શકાય. એડવર્સ ઇન્ફરન્સ જેને કાયદાની ભાષામાં કહેવામાં આવે છે અને લો ઓફ પ્રિઝમ્પશન, એ તમારા ગમે તેટલા પ્રતિ આક્ષેપો છતાં તમારા વિરુદ્ધ સાબિત થઈ જ જાય છે. મહેશ ગીરીજી, પત્રકારોની સાથે ડીલ કરવી એક વાત છે અને એડવોકેટોની સાથે ડીલ કરવી બીજી વાત છે. અને એડવોકેટ એવા કે જે પ્રમાણિક અને નિષ્પક્ષ એડવોકેટ હોય એની સાથે, તમારી સાથે જે એડવોકેટ કહેવાતા એડવોકેટો છે કૌભાંડિયા એની સાથે નહીં. એટલે આ બધા પ્રશ્નોનો જવાબ આપશો એવી અપેક્ષા છે. દર્શક મિત્રો, તમને આ વિડીયો જો ઉપયોગી લાગ્યો હોય, તમે પણ આ પ્રશ્નોના જવાબો મેળવવા માગતા હો તો please like, share and subscribe it also. આવા જ વિડીયોમાં ફરીથી મળશું. Thank you very much. જય હાટકેશ. Good day.